જય માતાજી, જય સાળંગપુર દાદા અને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? સ્વાગત છે તમારું મારી ઓમ ભક્તિ કીર્તન ચેનલમાં. તો આજે આપણે સાંભળીશું કે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવાથી શું લાભ થાય છે અને તેનું મહત્ત્વ અને તે કેવી રીતે કરવો જોઈએ. તો શાસ્ત્રો અનુસાર વિષ્ણુ સહસ્ત્ર નામ એ ભગવાન શ્રી હરિના 1000 નામોના છે. વિષ્ણુ સહસ્ત્ર નામ સ્તોત્ર એ ખૂબ જ શક્તિશાળી સ્તોત્ર માનવામાં આવે છે. જીવનમાં બધી જ મનોકામનાઓ, એટલે કે માનવોને જે કામનાઓ હોય છે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, તો તે બધી જ કામનાઓ વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠનો સ્તોત્ર કરવાથી બધા જ પ્રકારની મનોકામનાઓ પૂર્ણ થઈ જાય છે. શાસ્ત્રો અનુસાર આ પાઠ ખૂબ જ શક્તિશાળી માનવામાં આવે છે. તો આપણે સાંભળીશું શાસ્ત્રો અનુસાર વિષ્ણુ સહસ્ત્ર નામનું મહત્ત્વ શું છે અને આ પાઠ કરવાથી શું લાભ થાય છે. તો વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવાથી કઈ એવી મનોકામના છે જે જલ્દીથી પૂર્ણ થઈ જાય છે અને કયા નિયમથી, કઈ વિધિથી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવાથી જલ્દીથી બધી મનોકામનાઓ પૂર્ણ થાય, તો આ જાણવા માટે વિડીયોને અંત સુધી સાંભળશો અને બન્યા રહેજો. હવે વાત કરીએ ને તો વિષ્ણુ સહસ્ત્ર નામના મહત્ત્વ વિશે, તો મહાભારતના સમયે જ્યારે ભીષ્મ પિતામહ બાણોની શૈયા ઉપર સૂઈને પોતાનો મૃત્યુના સાચા સમયની રાહ જોઈ રહ્યા હતા ને, ત્યારે યુધિષ્ઠિરે તેમની પાસેથી જ્ઞાન પ્રાપ્ત કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી અને યુધિષ્ઠિરે તેમને પૂછ્યું હતું કે સંસારમાં એવું તો શું છે જેને સર્વશક્તિશાળી માનીને આ ભવસાગરમાંથી પાર ઉતરી શકાય? હે પિતામહ, યુધિષ્ઠિરના પ્રશ્નનો ઉત્તર આપતા ભીષ્મ પિતામહે યુધિષ્ઠિર સમક્ષ વિષ્ણુ સહસ્ત્ર નામનું વર્ણન કર્યું હતું કે ભીષ્મ પિતામહે વિષ્ણુ સહસ્ત્ર મહિમાના વખાણ કરતા કહ્યું હતું કે શ્રી હરિ વિષ્ણુ જ જે છે સંસારમાં બધી જ જગ્યાએ હાજર છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ જે જગતના પાલનહાર છે અને તેના 1000 નામના પાઠ કરવામાં આવે ને તો પાઠનું શ્રવણ પણ કરવામાં આવે તેનાથી તમામ પ્રકારના કષ્ટો અથવા તો દુઃખો દૂર થઈ જાય છે. જે મનુષ્ય વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરે છે તે તેમના જીવનમાં બધી જ પ્રકારની બાધાઓ દૂર થઈ જાય છે અને દુર્ઘટનાથી તેમને મુક્તિ મળે છે. ખરાબ નજરથી તેમની રક્ષા થાય છે. જે વ્યક્તિ વિષ્ણુ સહસ્ત્ર નામના વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરે તો કોઈ પણ પ્રકારના તંત્ર, મંત્ર અથવા તો કાળા જાદુની તેમના પર કોઈ અસર થતી નથી અને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવાથી દુર્ભાગ્યથી પણ મુક્તિ મળી જાય છે. વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવાથી મનની બધી જ મનોકામનાઓ પૂર્ણ થઈ જાય છે. એટલે કે કોઈ પણ એવી મનોકામના નથી કે જે વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવાથી પૂર્ણ ન થાય. શ્રદ્ધાભાવથી જો આ પાઠને કરવામાં આવે ને તો દરેક મનોકામના અવશ્ય પૂર્ણ થઈ જાય છે. અને આ પાઠ કરવાથી ઘરમાં ધન, ધાન્ય, સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ અને સંતતિ વધે છે. શાસ્ત્રો અનુસાર વિષ્ણુ સહસ્ત્ર પાઠ કરવાથી સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. લગ્નનો ઘણો લાંબો સમય થઈ ગયો છે અને સંતાન પ્રાપ્તિ થઈ નથી, વિવિધ બાધાઓ વચ્ચે આવી રહી છે, તો વિષ્ણુ સહસ્ત્રના નામનો પાઠ કરો, તેનાથી ખૂબ જ ઝડપથી તમને ઉત્તમ અને યોગ્ય સંતાન સુખની પ્રાપ્તિ થશે. ઘણાને સંતાન છે, પરંતુ સંતાનથી ઘણા ઓછા લોકોને સુખ છે. તો જે લોકોને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરે છે તેને સંતાનથી સુખ પ્રાપ્ત થાય છે, એટલે સંતાન સારા અને આજ્ઞાકારી હોય છે. અને હા, જન્મ કુંડળીમાં ગુરુ કમજોર હોય, નબળો હોય અથવા તો પીડિત હોય, આવી અવસ્થામાં તમારે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ. ગુરુ જો છઠ્ઠા અને આઠમા અને 12મા ભાવમાં હોય તો આવામાં ગુરુનું શુભ ફળ પ્રાપ્ત થતું નથી. આવી અવસ્થામાં તો તમે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરજો તો ગુરુનું શુભ ફળ મળશે અને તમને શુભ ફળ પ્રાપ્ત થશે. અને જે છોકરા છોકરીઓના લગ્નમાં પણ ખૂબ જ બાધાઓ આવી રહી છે, ઉંમર ખૂબ જ વધી ગઈ છે, હજી સુધી કોઈ યોગ્ય સંબંધ મળી રહ્યો નથી, તો તેવા વ્યક્તિઓને પણ ગુરુવારના દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ અથવા નિયમિત વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવાથી તેનાથી યોગ્ય અને સુંદર જીવનસાથીની પ્રાપ્તિ થાય છે. વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવાથી ભાગ્યોદય જલ્દીથી થઈ જાય છે. એટલે કે કોઈ પણ પ્રકારનું તમારું ભાગ્ય સાથ નથી આપતું, તો આવા જાતકોને વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવાથી એનાથી જલ્દી ભાગ્યનો ઉદય થઈ જાય છે. જીવનમાં સફળતા મેળવવા ઈચ્છો છો અને દાંપત્ય જીવનને સુખમય બનાવવા ઈચ્છો છો અથવા તમે ઈચ્છો છો કે તમને સફળતા મળે, તમને યશ અને કીર્તિની પ્રાપ્તિ થાય, તો વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરવા જોઈએ. એટલે કે મનની કોઈ પણ કામના હોય ને, વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરો છો તો ચોક્કસપણે તમારી મનોકામનાઓ પૂર્ણ થાય છે.
કારણ કે ભીષ્મ પિતામહે સ્વયં કહ્યું છે કે આ પાઠને કરવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષ બધી જ વસ્તુઓની પ્રાપ્તિ થાય છે. એમાં કોઈ શંકાને સ્થાન નથી કે તમારી મનોકામનાઓ પૂર્ણ ન થાય. તો ચાલો હવે આપણે જાણીએ કે આ પાઠને આપણે ક્યારે કરવો જોઈએ. તો શાસ્ત્રો અનુસાર વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ આપણે નિયમિત કરવો જોઈએ, એટલે કે દરરોજ કરવો જોઈએ. જો દરરોજ ન કરી શકીએ તો જે દિવસે તિથિ હોય છે તે ભગવાન શ્રી હરિને ખૂબ જ પ્રિય હોય છે, તો તે તિથિએ આપણે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ. જેમ કે એકાદશીનો દિવસ, જે ભગવાન શ્રી હરિને ખૂબ જ પ્રિય છે, તો આ દિવસે આપણે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ. તેમજ અનંત ચતુર્દશીના દિવસે કે દેવશયની એકાદશી અથવા તો દેવ ઉઠી એકાદશીએ વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ. દિવાળીના દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવાથી શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીનો આપણા ઘરમાં સ્થાયી રીતે વાસ થાય છે. પુરુષોત્તમ માસ દરમિયાન વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો છો તો ચોક્કસ તમારી મનોકામનાઓ પૂર્ણ થાય છે અને ખૂબ જ જલ્દી ભગવાન શ્રી હરિ વિષ્ણુની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે. જો તમે કોઈ તીર્થ સ્થાન પર ગયા છો તો તીર્થસ્થાન ક્ષેત્રમાં જઈને વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવાથી અનંત ગણું ફળ પ્રાપ્ત થાય છે. કોઈ પણ પવિત્ર તહેવાર પર કે પવિત્ર સમય પર વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવામાં આવે તો તેમનું ખૂબ જ શુભ ફળ પ્રાપ્ત થાય છે અને જે પણ કામના હોય એનો સંકલ્પ લઈને કરવો જોઈએ, તે કામના પૂર્ણ થાય છે. તો આ શાસ્ત્રોમાં ઘણી વર્ણાયેલી તિથિઓ છે, તો ત્યારે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ. પરંતુ આના સિવાય આપણે નિયમિત રૂપે ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરવા માટે બુધવાર અને ગુરુવારના દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ જરૂર કરવો જોઈએ. જીવનમાં ખૂબ જ પરેશાની હોય તો તમારે નિયમિત રૂપે જેમ કે 21 દિવસ અથવા 41 દિવસનો સંકલ્પ લઈને દરરોજ પાઠ કરી શકો છો અને દરરોજ નિયમિત રૂપે તમે 41 દિવસ સુધી પાઠ કરો છો તો ચોક્કસ તમારી મનોકામનાઓ પૂર્ણ થાય છે. તો હવે આપણે જાણીએ કે સર્વે મનોકામનાઓ પૂર્ણ કરવા વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કઈ રીતે કરવો જોઈએ, તેની વિધિ અને નિયમો શું છે, કયા દિવસથી આપણે આ પાઠ કરવાનું શરૂ કરવું જોઈએ. તો વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવા માટે ગુરુવારનો દિવસ છે એ સૌથી સારામાં સારો માનવામાં આવે છે. એમ તો તમે કોઈ પણ ગુરુવારથી આ પાઠ શરૂ કરી શકો છો, પરંતુ શુક્લ પક્ષના ગુરુવારથી પાઠ શરૂ કરો ને તો તે વધારે શુભ માનવામાં આવે છે. જો તમે વિશેષ મનોકામનાથી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવા માંગો છો તો શુક્લ પક્ષના ગુરુવારના દિવસથી આ પાઠ કરવાનું શરૂ કરી દેવું જોઈએ. ભગવાન શ્રી હરિ વિષ્ણુનું મનમાં ધ્યાન કરતા મનમાં સંકલ્પ લેવો કે આ ગુરુવારથી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવા માંગુ છું. તો કોઈ વિશેષ મનોકામના હોય તો શ્રી હરિ વિષ્ણુને પ્રાર્થના કરો કે જે મનોકામના છે તે ખૂબ જ ઝડપથી પૂર્ણ થાય અને જે પાઠ કરવા માંગો છો તે નિર્વિઘ્નપણે પૂર્ણ થાય. તે માટે ભગવાન શ્રી વિષ્ણુને પ્રાર્થના કરવી અને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ તમે સવાર કે સાંજ ગમે ત્યારે કરી શકો છો. જે સમયે તમે પાઠ કરવા માંગો છો તે સમયે તમે સ્નાન કર્યા પછી શ્રી વિષ્ણુની તમે પૂજા કરો. એટલે કે ભગવાન શ્રી હરિની મૂર્તિ અથવા છબી કે ઘરે હોય તેની સામે શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવીને ભગવાન શ્રી હરિનું પીળા રંગોના ફૂલોથી પૂજન કરવું. જો તમારા ઘરમાં ભગવાન શ્રી વિષ્ણુની પ્રતિમા છે તો તમે તેને અભિષેક પણ કરી શકો છો પંચામૃતથી, એટલે કે દૂધ, દહીં, ખાંડ, મધ અને ઘી, આ 5 વસ્તુ મેળવી અને પંચામૃત બનાવી તમે અભિષેક કરી શકો છો. તમે ઈચ્છો તો કાચા દૂધથી અભિષેક કરી શકો છો અથવા ગંગાજળથી પણ અભિષેક કરી શકો છો. પછી તેને પીળા વસ્ત્રો પહેરાવી પીળા ફૂલો અને પીળા ફળો અર્પણ કરવા, પીળી મીઠાઈનો ભોગ અર્પણ કરવો. પછી શ્રી હરિ વિષ્ણુ સમક્ષ વિષ્ણુ સહસ્ત્ર નામનું પુસ્તક રાખવું અને પુસ્તકનું પૂજન કરવું, જેમ કે ધૂપ, દીપ, પુષ્પ અર્પણ કરીને પુસ્તકનું પૂજન કરવાનું છે. ત્યારબાદ પાઠ પ્રારંભ કરવો. પણ જો તમારી કોઈ વિશેષ મનોકામના છે અને એવું ઈચ્છો છો કે ઝડપથી પૂર્ણ થાય તો તેના માટે રુદ્રાક્ષની માળાથી અથવા તો તુલસીની માળાથી એક માળા ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ કરતા માળા કરવી જોઈએ અને ત્યારબાદ વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ. જ્યારે પાઠ પૂર્ણ થઈ જાય ને ત્યારે એક માળા ફરીથી ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ કરવો જોઈએ. આ પ્રકારથી પાઠ કરશો તો જે મનોકામના હશે તે નિશ્ચિતપણે દૂર થશે. અને જ્યારે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ પૂર્ણ કરશો ત્યારબાદ તમારે ભગવાન વિષ્ણુની આરતી કરવી અને આ વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠમાં માળામાં કોઈ પણ પ્રકારની જાણતા અજાણતા ભૂલ થઈ હોય તો ઉચ્ચારણમાં કોઈ ભૂલ થઈ હોય તો તમામ પ્રકારની ભૂલની માફી માંગવી જોઈએ અને તમારી મનોકામના ભગવાન વિષ્ણુને કહીને પૂર્ણ કરવા પ્રાર્થના કરવી જોઈએ. આ પ્રકારથી તમે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરી શકો છો. તમે ઈચ્છો તો તમે ગુરુવારથી જ પાઠ કરી શકો છો.
ઘણા ભક્તો ગુરુવારના દિવસે જ પાઠ કરે છે. જે ભક્તોને શ્રદ્ધા હોય છે, જેવી જેની ઈચ્છા હોય છે તેવી રીતે આ પાઠ કરી શકે છે. એકાદશીને દિવસે આ પાઠને કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવા ઈચ્છો છો તો આ વિધિથી પાઠ કરી શકો છો. તો હવે આપણે જાણીએ કે કયા નિયમોનું પાલન કરવું જોઈએ. તો જે દિવસે તમે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો છો તે દિવસે સાત્વિક ભોજન લેવું જોઈએ. કોઈ પણ પ્રકારની તામસી વસ્તુ ન લેવી જોઈએ, જેમ કે લસણ, ડુંગળી, માંસ, મદિરાનું સેવન ના કરવું જોઈએ. વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરતી વખતે ન કરવું જોઈએ અથવા તો એ દિવસે પણ ન કરવું જોઈએ. અને ધ્યાન રાખવું કે વિષ્ણુ સહસ્ત્રના નામનો પાઠ જે દિવસે કરો છો એ દિવસે કોઈ પણ પ્રકારનું જૂઠ્ઠું ન બોલવું જોઈએ, ખોટું ન બોલવું જોઈએ અને કોઈની નિંદા કુથલી પણ ન કરવી જોઈએ, અપશબ્દો પણ ન કહેવા જોઈએ અને સાથે ન પણ કોઈની ઉપર ક્રોધ પણ કરવો જોઈએ. તો જો આપણે આવું કરીએ છીએ તો આપણને પાઠ કર્યા હોય તેનું શુભ ફળ સમાપ્ત થઈ જાય છે. એટલા માટે વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠનું તમે શુભ ફળ પ્રાપ્ત કરવા માંગો છો ને, તો આવી નાની નાની ભૂલો ના કરવી જોઈએ. વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠમાં હંમેશા સ્નાન કર્યા પછી જ પીળા રંગના વસ્ત્રો ધારણ કરીને જ કરવો જોઈએ અને તમારા માથા કપાળ પર કેસરનું અથવા તો હળદરનું તિલક જરૂર કરવું જોઈએ. તેનાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુની જ્યારે પૂજા કરો છો ને ત્યારે તેને પણ હળદર અર્પણ કરો, હળદરનું તિલક કરો, તેનાથી શુભ ફળ ખૂબ જ પ્રાપ્ત થાય છે. જ્યારે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો છો ત્યારે ધ્યાન રાખવું કે હાથમાં પુસ્તક લઈને ક્યારેય પણ પાઠ ન કરવો. સન્માનીયમાંથી પુસ્તક ટેબલ પર કે પાટિયા ઉપર વિધિપૂર્વક એની પૂજા કરીને પછી જ તેનો પાઠ કરવો જોઈએ. પછી વિષ્ણુ સહસ્ત્ર નામના પુસ્તકને કોઈ પણ પીળા કપડામાં વીંટાળીને રાખવું જોઈએ. વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરતી વખતે જે પણ તમે ભોગ અર્પણ કરો છો તે ઘરના બધા જ સભ્યોએ વહેંચી લેવો, તમારે પછી જ ગ્રહણ કરવો. જો તમે કેળા અથવા ગોળનો ભોગ અર્પણ કરો છો તો વધારીને અર્પણ કરીને અને ગાયને ખવડાવવો કે વધારે અર્પણ કરવો, જેથી કરીને ગાયને ખવડાવી શકાય.
તો ખૂબ જ શુભ ફળની પ્રાપ્તિ થાય છે. કારણ કે ગાય માતા 33 કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે. જો ગાય માતાની સેવા કરીએ તો દેવી દેવતાઓની સાથે 33 કરોડ દેવી દેવતાઓ પણ પ્રસન્ન થાય છે અને મનની મનોકામના ખૂબ જ જલ્દીથી પરિપૂર્ણ થાય છે. તો વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરતી વખતે આવી બાબતોનો ખ્યાલ રાખવો જોઈએ. તો બસ અત્યારે આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને કમેન્ટમાં જય વિષ્ણુ ભગવાન લખજો. અને મારી ચેનલ પહેલી વાર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બધાને જય શ્રી કૃષ્ણ.